તો હું છું ડોક્ટર Keyur Babubhai Dasadia. આજે તમારી સમક્ષ લઈને આવ્યો છું ભાગાકારની ચાવીઓ એટલે કે રૂલ્સ ઓફ ડિવિઝિબિલિટી. હવે ગણિતની અંદર દાખલાઓ જ્યારે આવે ને ત્યારે આવું કંઈક આવે કે ભાઈ તેરસો સત્તર ભાગ્યા સાત, તો આમાં ભાગાકાર થાય કે કેમ? તો કે એ જોવું હોય તો તો કે એના માટેનો જ આ વિડીયો છે. પરંતુ આ વિડીયોમાં ચાલુ કરતા પહેલા એક વસ્તુ પ્રી રિક્વિઝિટ છે, એ છે ઘડિયા. ઘડિયા કયા? તો કે એક થી લઈને ત્રીસ સુધીના. એક થી ત્રીસ સુધીના જો ઘડિયા તમને આવડતા હોય તો જ તમે ગણિતના અંદર તમે કટ ઓફ માર્કની ઉપર આવી શકશો. પણ આ ઘડિયાની ઉપરાંત શું જોઈએ આપણને? તો કે ઘડિયાની ઉપરાંત આવા બધા પ્રકારના દાખલાઓ આપણે જો ગણવા હોય તો આપણી પાસે ભાગાકારની ચાવીઓ એટલે કે નિશેષ ભાગાકારના નિયમો આપણને આવડવા જોઈએ. આપણે ફટાફટ એક થી દસ ની ચાવીઓ જોઈ લઈએ. કઈ સંખ્યાને એક સાથે ભાગાકાર કરી શકાય? જવાબ તમે ચેટ બોક્સની અંદર, યુટ્યુબના ચેટ બોક્સમાં પણ આપી શકો છો. તમે તમારા પ્રશ્નો પણ યુટ્યુબ ચેટ બોક્સની અંદર પૂછી શકો છો. જવાબ છે એક ની સાથે કોનો ભાગાકાર થાય, કઈ સંખ્યાનો? તો કે બધી જ સંખ્યાનો ભાગાકાર એક સાથે થાય. હું એમ લખું અહીંયા આગળ દાખલા તરીકે અહીંયા મેં સાતસો ને અગિયાર લખ્યા, ખાલી સાતસો અગિયાર લખ્યા છે, એનો મતલબ એવો છે કે છેદમાં એક તો છે છે અને છે છે. ઓકે, આગળ વધીએ આપણે છે બે ની ચાવી, મતલબ કે એવી કઈ કઈ સંખ્યાઓ છે કે જેનો આપણે બે ભાગાકાર કરી શકીએ. તો કે બહુ સિમ્પલ વસ્તુ છે કે જેનો છેલ્લો અંક બે, ચાર, છ કે આઠ હોય એનો આપણે ભાગાકાર બે ની સાથે કરી શકીએ. અને એને એક બીજું પણ એક નામ આપણને મળે છે, એ નામ શું છે? તો કે એકમ. એકમનો અંક એટલે કે છેલ્લો અંક. જેમ કે અહીંયા આગળ જોઈ શકો છો તો કે આઠ, સાતસો ને બ્યાસી ની અંદર બે, બે જે છે એ આપણો એકમનો અંક છે. બે અંકના માધ્યમથી તો કે બે અહીંયા મેં થોડું બોલ્ડ તમારે ઈઝી કરવા માટે બોલ્ડ કરીને આપેલું છે. તો કે છેલ્લે બે છે ભાગાકાર થશે, છ છે ભાગાકાર થશે, ઝીરો છે, આમાં ઉડી મોટી સંખ્યા છે.
બરાબર? તો કે એનો ભાગાકાર બે સાથે થાય કે કેમ? તો કે માથું ખજવાળવા માંડેલું. તો કે માથું ખજવાળવાની જરૂર નથી. જે લોકોએ આ વિડીયો જોયો છે કોઈ માથું નહીં ખજવાળે. કે છેલ્લો અંક જો કોઈ પણ બેકી આંક હશે, તો કે જો બેકી આંક હશે તો એ આખે આખી સંખ્યાનો ભાગાકાર બે સાથે થશે, થશે અને થશે જ. થોડું આગળ વધીએ આપણે. હવે આમાં કોઈ એક્ઝામ્પલ ને I hope કે જરૂર લાગતી નથી, એટલીસ્ટ મને તો લાગતી નથી. કોઈ પણ સંખ્યામાં હું આમ લખી નાખું કે પાંચસો ને પંદર, તો આનો ભાગાકાર બે સાથે શક્ય છે કે નહીં? તો કે નથી. ભાગાકાર થાય ખરો, ભાગાકાર કરવો હોય તો થાય, પણ જવાબ શેમાં આવે? તો કે જવાબ પોઈન્ટમાં આવશે. આપણે પોઈન્ટની અંદર જવાબ જોઈતો નથી, આપણે પૂર્ણાંક સંખ્યાની અંદર આનો ભાગાકારનો આપણને જવાબ જોઈએ છે. બરાબર? આગળ વધીએ. ત્રણની ચાવી એટલે કે કઈ એવી કઈ સંખ્યા છે કે જેનો આપણે ત્રણ સાથે અવિભાજ્ય ભાગાકાર કરી શકીએ? તો કે સિમ્પલ વસ્તુ છે, અહીંયા આગળ લખ્યું પણ છે કે આપેલ સંખ્યાના અંકોના સરવાળા જો ત્રણ વડે નિશેષ ભાગી શકાય. અહીંયા આગળ એક એક્ઝામ્પલ આપ્યું છે કે સાત હજાર બસો ને તેત્રીસ. તો સાત હજાર બસો તેત્રીસ આમ નામ તમને આપણને કહેવામાં આવે કે આનો નિશેષ ભાગાકાર થાય, ત્રણ ત્રણ આર ભાગાકાર થાય, તો કે નોર્મલી આપણે ભાગાકાર કરીને જોતા હોય, ભાગાકાર કરીને જોઈએ તો વાર લાગે. વાર ન લગાડવી હોય તો કે શું? તો કે ફટાફટ, તો કે સાત ને બે નવ, નવ ને ત્રણ બાર, બાર ને ત્રણ પંદર, સરવાળો પંદર છે, તો કે પંદર છે એ ત્રણ ના ઘડિયામાં આવે છે? તો કે હા ભાઈ આવે છે ને. જો એ ત્રણ ના ઘડિયામાં તો હોય તો એનો ભાગાકાર, મતલબ કે સરવાળો જો ત્રણ ના ઘડિયામાં આવતો હોય તો આખી સંખ્યાનો ભાગાકાર પણ આપણે ત્રણ સાથે કરી શકીએ, કરી શકીએ અને કરી શકીએ છીએ. એટલે મેં પહેલા કીધું કે એક થી ત્રીસ ના ઘડિયા આપણને આવડવા જોઈએ, તો આપણને ફટાફટ આપણે એની અંદર રેકગ્નાઇઝ કરી શકીએ, ઓળખી શકીએ કે આ એકચ્યુઅલમાં આનો ભાગાકાર ત્રણ સાથે શક્ય બનશે કે નહીં બને. ક્લિયર? આગળ વધીએ તો કે અહીંયા આગળ બીજા બે દાખલા આપ્યા છે, ત્રણ હજાર ચાર ચોત્રીસ હજાર સાતસો ને એકત્રીસ, બરાબર છે. અને સૌથી વિશિષ્ટ પ્રકાર તો આ થયો એક હજાર ત્રણસો ને આડત્રીસ. શું કામ? તો કે આ તો સંખ્યા પણ બેકી છે.
તો કે બેકી સંખ્યાની અંદર આપણે કન્ફ્યુઝ થઈ જ જઈએ કે એનો ભાગાકાર ત્રણ સાથે થાય કે ન થાય, બરાબર? તો કે કરવાનું શું? તો કે સરવાળો કરો, ત્રણ ને ચાર, ચાર ને ત્રણ સાત, સાત ને આઠ પંદર, વળી પાછા પંદર આવી ગયા. આનો સરવાળો કરીએ ચોત્રીસ હજાર સાતસો ને એકત્રીસ નો સરવાળો આપણે કરીએ તો કે ચોત્રીસ હજાર સાતસો એકત્રીસ, ચાર ને ત્રણ સાત, સાત ને સાત ચૌદ, ચૌદ ને ત્રણ સત્તર, સત્તર ને એક અઢાર, છોતેર અઢાર. એટલે કે આ સંખ્યાને પણ આપણે ત્રણ સાથે ભાગાકાર કરી શકીએ છીએ. મતલબ કે ચોત્રીસ હજાર સાતસો એકત્રીસ નો ભાગાકાર પણ આપણે કરી શકીશું. ઓકે, મતલબ કે એને નિશેષ આપણે ભાગી શકીશું આ ત્રણે ત્રણ સંખ્યાને. આવી રેન્ડમ સંખ્યા તમે કોઈ પણ લઈ શકો છો અથવા તો તમને દાખલામાં પૂછી શકાય છે. હવે ચાર નો નિયમ, કે ચાર નો નિયમ કઈ બે જેવો હોય? તો કે ના, બધા નિયમો એક સરખા હોય નહીં. બેકી સંખ્યા, તો કે હા બેકી સંખ્યા તો હોવી જ જોઈએ, પણ શું કીધું? તો કે જો છેલ્લા બે આંકડા, જો પહેલા જે પંદર એક લાખ છપ્પન હજાર સાતસો ચોસઠ, તો કે છેલ્લા બે આંકડા શું થશે? તો કે ચોસઠ મેં બોલ્ડ કરેલા છે અને અહીંયા આગળ છે છપ્પન, બે હજાર પાંચસો ને છપ્પન. હવે જોવા કે આ છેલ્લા બે આંકડા, મતલબ કે એકમ અને દશક, અથવા તો દશક વત્તા એકમ, આ બે આંકડા જો ભેગા કરી અને જો એને નિષેધ ભાગી શકીએ. હવે છપ્પન, છપ્પન છે ચાર ના ઘડિયામાં આવે કે હા આવે ને, કઈ ક્યાં આગળ આવે? તો કે આઠ સત્તા છપ્પન, તો કે ના, તો કે એ ચૌદ ના ઘડિયામાં આવે, ચૌદ ચોકું છપ્પન થાય. એટલે મેં તમને કીધું ને કે એક થી ત્રીસ ના ચૌદ ચોકું છપ્પન થાય, સોળ ચોક ચોસઠ થાય. રેડી છે? તો આ આખે આખી સંખ્યાના ભાગાકાર કરી શકીએ. આપણે ભાગાકાર કરીને જોઈએ તો કે એક લાખ છપ્પન હજાર સાતસો ને ચોસઠ ભાગ્યા ચાર, તો કે ચાર તેરી બાર, પાંચ માંથી ત્રણ બે બે જશે તો ત્રણ રહેશે, ઉપરથી ઉતાર્યો છગડો, નવ ચોક છત્રીસ, આ થઈ ગયા તમારા ઝીરો, ઉપરથી ઉતાર્યો સાત, zero zero seven James Bond નજીકના ઓલામાં રિલીઝ થઈ રહ્યું છે James Bond zero zero seven નું નવું મૂવી, જોવા જજો બધા. હવે ચાર એકા ચાર, વધ્યા ત્રણ, ઉપરથી ઉતાર્યો છગડો, નવ ચોક છત્રીસ, વધ્યા ચાર એટલે ચાર એકા ને ચાર, મતલબ કે ઓગણચાલીસ હજાર એકસો ને એકાણું. એ શું થયું? તો કે આનું આપણું ભાગફળ થયું. ભાગાકાર કરશો એટલે આ જવાબ આવશે. હવે ફર્ધર આના કેલ્ક્યુલેશન આપણે કરી શકીએ છીએ છેદ ઉડાડવાની રકમ આવે ત્યારે, તો એના માટે ફર્ધર નિયમોની જરૂર પડે. આગલા નિયમો જોઈએ તો કે પાંચની ચાવી, પાંચની ચાવી, પાંચ અને દસ, આ બે ચાવી બહુ સિમ્પલ છે, તરત ને તરત યાદ રહી જાય. તો કે શું? તો કે એકમનો અંક શૂન્ય અથવા તો પાંચ હોય તો એ સંખ્યાને આપણે પાંચ સાથે નિશ્ચિત ભાગી શકીએ, ભાગી શકીએ અને ભાગી શકીએ છીએ. રેડી? કોઈ પણ ગમે એવડી મોટી સંખ્યા હોય, જો અહીંયા મોટી મોટી સંખ્યા જ મેં લીધેલી છે, એટલે જીરો આવે તો પણ ભાગાકાર થાય. આમ નામ કરવું, યસ, ઘણાને પ્રશ્ન હોય કે આમ નામ કરવું હોય તો કે આ કરો ભાગાકાર, છેદમાં પાંચ મૂકો, તો કે પેલા પાંચ એકા પાંચ, મનમાં ભાગાકાર કરવાનો, સાત માંથી પાંચ જાય તો બે, ઉપર થઈ આવ્યો એક, એટલે થયા એકવીસ, પાંચ ચોક્કુ વીસ, એટલે વધ્યા ચાર. એકવીસ માંથી વીસ ગયા તો એક વધ્યા, એટલે એક વધ્યો તો એક, ઉપરથી ઉતાર્યો સાતડો, તો કે પાંચ તેરી પંદર, વધ્યા કેટલા? તો કે બે, ઉપરથી ઉતાર્યા બે, બે ને બે થયા બાવીસ, તો પાંચ ચોકુ વીસ, બાવીસ માંથી વીસ જાય તો બે રહ્યા, ઉપરથી ઉતાર્યો સાતડો એટલે કે સત્યાવીસ, પચો પચો પચીસ, વધ્યા કેટલા? તો કે બે, બે અને ઉપરથી ઉતાર્યો તગડો, કારણ કે સાત સુધીની આપણે ગણતરી કરી નાખી, ઉપરથી ઉતાર્યો તગડો, બે ને ત્રણ થયા ત્રેવીસ, વળી પાછા પાંચ ચોકુ વીસ, ઉપર વધ્યા ત્રણ, ઉપરથી ઉતાર્યો શૂન્ય, તો કે છ પંચાને ત્રીસ. જવાબ આવી ગયો આપણો ચૌદ લાખ ચોત્રીસ હજાર પાંચસો ને છેતાલીસ આપણો જવાબ. તો કે આ રીતે આપણે મોઢે ગણતરી કરી શકીએ. એના માટે શું જરૂર છે? તો કે અથાગ મહેનત. પ્રેક્ટિસ થી થાકશો નહીં. જે દિવસે પ્રેક્ટિસ થી થાક્યા એટલે તમે કામથી ગયા. ડાયલોગ છે ને, જો ડર ગયા તો મર ગયા, જો પ્રેક્ટિસ થી થાક્યા તો ગયા ઘરે. આપણું સૂત્ર છે, જો પ્રેક્ટિસ થી થાક્યા તો ગયા ઘરે.
બેસાડી શકીએ કે જો પ્રેક્ટિસ થી થાક્યા તો ઘરે ગયા, બરાબર? પછી આપણે ડ્રીમ ભૂલી જવાનું. એની આગળ વધીએ, છ ની ચાવી, મતલબ કે છ સાથે નિશેષ ભાગાકાર અથવા તો અવિભાજ્ય, છ સાથે કઈ સંખ્યા અવિભાજ્ય થાય? તો કે છ ના બે ભાગ પડે. છ ના બે ભાગ કયા પડે? તો કે બે ગુણ્યા ત્રણ થાય, તો કે હા થાય. તો એના પરથી નિયમ બને. આ નિયમ એટલા માટે તમને શીખવાડું છું, ભાગાકાર હું તમને ડાયરેક્ટ પણ કરાવી શકતો હતો, પણ કોઈની વસ્તુની જો ચાવી ન હોય, દાખલા તરીકે ચોવીસ છે, કોઈ સંખ્યાને આપણે ચોવીસ સાથે ભાગાકાર કરવો છે, તો કે અરે સાહેબે ચોવીસ ની ચાવી તો શીખવાડી નથી, બરાબર છે? તો કે તો ત્રણ અને આઠ ની તો શીખવાડી જ ને તમને, છ અને ચાર ની તો શીખવાડેલી છે ને તમને, બરાબર? કારણ કે ચોવીસ ના બે ભાગ થશે, છ અને ચાર અથવા તો આઠ અને ત્રણ. તો કે જે સંખ્યાને આઠ અને ત્રણ આ બંને હારે ભાગાકાર થાય ને તો ચોવીસ હારે ભાગાકાર થાય, છ અને ચાર સાથે ભાગાકાર થાય તો ચોવીસ સાથે ભાગાકાર શક્ય બને. ઓકે, તો કે આવા નિયમો આપણે જાતે પછી બનાવી શકીએ. પણ એ ક્યારે બને? તો કે જો પ્રેક્ટિસ કરતા હોઈએ આપણે તો આપણે બનાવી શકીશું. ક્લિયર છે? તો કે જે સંખ્યાને બે અને ત્રણ બંને વડે નિશેષ ભાગી છે તો તે સંખ્યાને પણ છ વડે તમે નિશેષ ભાગી શકો છો. દાખલા તરીકે અહીંયા આગળ બે સંખ્યા આપી છે, છત્રીસ હજાર નવસો બાર અને બેતાલીસ હજાર ત્રણસો ને ચોવીસ. બધા વાંચવામાં એક્સપર્ટ જ હોય એટલે આપણે આનું એક્ઝામ્પલ જોઈએ. તો કે બે અને ત્રણ, બે સાથે તો કે અહીંયા આગળ જુઓ એકમ નો અંક ચાર છે એટલે બે સાથે ભાગાકાર થાય છે, તો કે મતલબ કે ઓકે રેડી, આનો બે સાથે ભાગાકાર થશે. આપણે જરા ક્લિયર કરીએ. હવે સંખ્યા જોઈ લે, ચાર ને બે છ, છ ને ત્રણ નવ, નવ ને બે અગિયાર અને અગિયાર ને ચાર પંદર, પાંચ તેરી પંદર, યસ, ત્રણ ભાગાકાર થાય છે. એમ થોડા આપણે માનીએ, તમે તો કેયુર સરના વિદ્યાર્થીઓ છો, કેયુર સરનો વિદ્યાર્થી આમ નામ માને નહીં. આપણે આનો ભાગાકાર કરીને જોઈએ, શેની સાથે? છ સાથે ડાયરેક્ટ, નથી બે સાથે કરતા, નથી છ સાથે કરતા. તો સાત છ બેતાલીસ પહેલો છેદ ઉડશે, ઝીરો વૈધા, બરાબર? સાત છ બેતાલીસ, બેતાલીસ માંથી બેતાલીસ ગયા શૂન્ય વધ્યા, ઉપરથી ઉતારો ત્રણ, ત્રણ સાથે ભાગાકાર નથી ચાલતો એટલે શું મૂકશું આપણે? ઝીરો મૂકીશું. ઉપરથી ઉતારો બગડો, હવે ત્યાં બત્રીસ, બત્રીસ થયા તો છ પંચા ત્રીસ, એટલે પાંચ મૂક્યા આપણે, બત્રીસ માંથી ત્રીસ ગયા તો બે વધ્યા, ઉપરથી ઉતાર્યો ચોગડો, છ ચોક ચોવીસ, મતલબ કે સાત હજાર ને ચોપન જવાબ. આપણે વેરીફાઈ કરી લઈએ. કઈ રીતે વેરીફાઈ કરીએ? તો કે કેલ્ક્યુલેટર લઈ લઈએ. મારી પાસે કેલ્ક્યુલેટર રાખેલું જ છે. આપણે જોઈ લઈએ કે બેતાલીસ હજાર ત્રણસો ને ચોવીસ, કેલ્ક્યુલેટર સ્ક્રીન ઉપર લઈ લઈએ એટલે બેતાલીસ હજાર ત્રણસો ચોવીસ દેખાય છે ને કેલ્ક્યુલેટર. ભાગ્યા શું કરવાનું છે? છ. એવા સાત હજાર ચોપન. જો મારા અહીંયા પણ જવાબ આપણને મળ્યો કયો? સાત હજાર ને ચોપન જ જવાબ આપણને મળ્યો છે. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? મતલબ કે જે સંખ્યાને બે અને ત્રણ બંને સાથે ભાગાકાર કરી શકીએ આપણે કરીએ થતું હોય એના છ સાથે આપણે ભાગાકાર કરી શકીએ છીએ. કેલ્ક્યુલેટર મેં તમારી સરળતા માટે અને તમને એક નો-હાઉ આપવા માટે થઈને મેં લીધેલું છે. શું કામ? પણ કેલ્ક્યુલેટર આપણે પરીક્ષામાં લઈને જઈ શકતા નથી, આપણે તો મોઢે જ ગણતરી કરવાની છે. આગળ જોઈએ સાતની ચાવી. સાતની ચાવી થોડીક યાદ રાખવી, આની અંદર બરાબર ધ્યાન રાખજો. આ ચાવી યાદ રાખવી પડે એમ છે, બરાબર મગજમાં ફીટ બેસાડવી પડશે આપણે. તો કે આપેલ શું છે? તો કે આપેલ સંખ્યાના એકમના અંકને પાંચ હારે ગુણાકાર કરો. બે વસ્તુ છે. એક તો કે આપેલી સંખ્યા જે છે એને આપણે એના એકમ આંકને પાંચ હારે ગુણવાનો અને વધતી જે જવાબ જે મળે છે એને બાકીની સંખ્યા. તો કે અહીંયા આગળ સંખ્યા લીધેલી છે એકસો ને સુડતાલીસ. એકસો સુડતાલીસ માંથી એકમનો અંક સાત, તો કે સાત ને આપણે શું કરવાનું છે? તો કે જો સાત ને અને પાંચ ને યાદ રાખજો, સાત માં સાત ને કન્ફ્યુઝ થતી થતા નહીં કોઈ, સાત ની સાથે પાંચ આવે છે. ઓકે, તો કે સાત પંચા પાંત્રીસ, એટલે છેલ્લે અહીંયા સાત જ છે. હવે આપણે ચોવીસો ઓગણત્રીસ નું જોઈએ, બાકીનું તો અહીંયા આગળ લખેલું છે. ચોવીસો ઓગણત્રીસ માં શું છે? તો કે નવ છે. તો કે નવ ને શેની સાથે ગુણશું? તો કે નવ ગુણ્યા પાંચ, નવ પંચાને કેટલા થયા? તો કે પિસ્તાલીસ. પિસ્તાલીસ ને શું કરવાનું? તો કે બાકીની સંખ્યા જે વધી, બાકીની સંખ્યા કેટલી? તો કે બસો ને ચુમ્માલીસ, બસો ને બેતાલીસ, તો કે બસો ને સરવાળો કરીએ, પાંચ ને બે સાત, ચાર ને ચાર આઠ, ગુણ્યા બે, બસો ને સત્યાસી. હવે બસો ને સત્યાસી ને જો આપણે સાત અને ભાગાકાર કરી શકીએ તો ચોવીસો ને ઓગણત્રીસ ને પણ આપણે સાત કરી શકીએ. હવે બસો સત્યાસી ભાગ્યા શું કરીએ આપણે? સાત. કરવાની જરૂર નથી, દેખાય છે સાત ચોક અઠ્યાવીસ ને સાત એકા સાત, મતલબ કે જવાબ આનો આવશે એકતાલીસ. બરાબર, મતલબ કે બસો સત્યાસી ને આપણે સાત સાથે નિશેષ ભાગી શકીએ છીએ, એટલે આપણે બે હજાર ચારસો ઓગણત્રીસ ને પણ સાત સાથે નિશેષ ભાગી શકીશું. બરાબર છે? આમાં પ્રશ્ન નહીં આવે કે આ કામ ક્યાં લઈ સ્પર્ધાત્મક પરીક્ષા. બરાબર? દાખલા તરીકે તમને આમ જ કીધું કે ભાગાકાર કરો પાંચ હજાર પાંચસો ને ત્રેવીસ ભાગ્યા બે હજાર ચારસો ને ઓગણત્રીસ. ભાગાકાર ક્યાં કરવા જશો? બરાબર, કારણ કે નીચેનો સરવાળો થાય આઠ ને નવ સત્તર, ઉપરનો સરવાળો થાય છે તેત્રીસ, તેત્રીસ નો ત્રણ હારે ભાગાકાર થાય, પણ ચોવીસો ઓગણત્રીસ એનો સરવાળો આવ્યો કેટલો? સત્તર, સત્તર નો ત્રણ હારે ભાગાકાર નથી થતો, ચારે નો થાય, પાંચ આરે નો થાય, છ આરે નો થાય, ક્યાં પહોંચ્યા? તો કે સાતે. બરાબર. હવે આપણને ખ્યાલ જ છે કે પાંચ હજાર પાંચસો ત્રેવીસ ને પણ સાત સાથે ભાગાકાર થઈ શકે કેમ છે? તો કે પહેલા ચેક કરીએ, પહેલા ચેક કરીએ કઈ રીતે? તો કે ત્રણ પંચા ને પંદર વત્તા પાંચસો ને બાવન તમે કરો, પાંચ ને બે સાત, પાંચ ને એક છ, છ, પાંચસો ને સડસઠ આવ્યા. જુઓ હવે આઠ સત્તા છપ્પન અને એક્યાસી, એટલે આનો ભાગાકાર શું થયો? તો કે અહીંયા એક્યાસી આવશે અને અહીંયા એકતાલીસ, એટલે કે જવાબ કેટલો આવ્યો? તો કે એક્યાસી ભાગ્યા એકતાલીસ આપણો જવાબ આવ્યો. બંનેનો ભાગાકાર કર્યો હતો. હવે આવો કોઈ ઓપ્શન ત્યાં આગળ મળે આપેલો હોય ફટાક દઈને તમે ટીક માર્ક કરી શકો, જો આ સાતની ચાવી તમને લોકોને આવડતી હોય તો. આગળ વધીએ, આઠની ચાવી. તો કે આઠની ચાવીમાં શું છે? તો કે છેલ્લા ત્રણ આંકડા લેવાના છે. તો જો છેલ્લા ત્રણે ત્રણ આંકડાને જો આપણે આઠ સાથે ભાગાકાર કરી શકતા હોઈએ તો આખે આખી સંખ્યાને આપણે આઠ સાથે ભાગાકાર કરી શકીએ છીએ. હવે અહીંયા આગળ જે આંકડો આપ્યો છે પચીસ બે લાખ સત્તાવન હજાર એકસો ને બાણું, તો કે એના છેલ્લા ત્રણ આંકડા છે એકસો ને બાણું. તો કે એકસો બાણું ભાગ્યા આપણે આઠ કરીએ, એકસો બાણું ભાગ્યા આઠ તમે કરો તો આઠ દુ સોળ, ઓગણીસ માંથી સોળ જાય તો વધ્યા કેટલા? ત્રણ.
ઉપર ઉતારો બગડો, બત્રીસ થયા. બત્રીસ થયા એટલે આઠ ચોકુ બત્રીસ, ચોવીસ, મતલબ કે આખી આખી સંખ્યાને આપણે આઠ સાથે ભાગાકાર કરી શકીએ છીએ. ઓકે, આગળ વધીએ આપણે. નવ ની ચાવી. નવ ની ચાવી ત્રણ જેવી જ છે કે જો આપેલી સંખ્યાના સરવાળાને નવ સાથે ભાગી શકાય તો આખે આખી સંખ્યાને નવ સાથે આપણે ભાગી શકીએ છીએ અથવા તો નિશેષ ભાગી શકીએ છીએ. અહીંયા આગળ બે એક્ઝામ્પલ આપ્યા છે. આપણે પાંચ જોઈએ. પાંચ ને ચાર નવ, નવ વત્તા નવ વત્તા નવ એટલે સત્યાવીસ, સત્યાવીસ ભાગ્યા નવ એટલે નવ તેરી સત્યાવીસ થશે. તો કે નવ તેરી સત્યાવીસ ને આપણે ભાગાકાર કરી શકીએ છીએ, એટલે આને ભાગાકાર આખે આખી સંખ્યાનો થશે. બરાબર? તો આ ત્રણ ની જેમ ખૂબ સહેલો નિયમ છે કે જેનો ઉપયોગ આપણે આરામથી કરી શકીએ. દસ ની ચાવી, દસ ની બહુ સિમ્પલ ચાવી છે. શું? તો કે એકમ નો શૂન્ય હોય એટલે દસ અને ભાગાકાર થાય. એ તો દશાંશ પદ્ધતિમાં આપણને આવડે જ છે. આગળ વધીએ આપણે અગિયાર. અગિયાર થી અવિભાજ્ય સંખ્યા માટેનો નિયમ. આવડો મોટો આંક જો મેં લઈ લીધો કે જેને બોલી પણ હું નથી બોલી કે પચાસ લાખ કેવા કે પચાસ કરોડ કેવા કે પચાસ અબજ કેવા. તો એનો નિયમ શું છે? તો કે એકી અને બેકી આંક ક્રમના અંકોના સરવાળાનો તફાવત. હવે અહીંયા એકી ક્રમના અંકો કયા કયા આપ્યા છે? તો કે એકી ક્રમ અહીંયા આગળ મેન્શન કરી નાખીએ પાંચ, ચાર, આઠ, પાંચ અને સાત. એટલે તો પાંચ વત્તા ચાર વત્તા આઠ વત્તા પાંચ વત્તા સાત, આ કેટલા આવ્યા? તો કે ઓગણત્રીસ. અને એવી રીતે બાકી વધ્યા એ બેકી ક્રમ છે, તો કે જીરો વત્તા પાંચ વત્તા ત્રણ. તફાવત કેટલો આવ્યો? તો કે ઓગણત્રીસ માઇનસ અઢાર એટલે અગિયાર. તો કે અગિયાર ના આપણે નિશેષ ભાગી શકીએ અગિયાર અને અગિયાર ના ઘડિયામાં પહેલું આવે, બરાબર? તો આખી આખી સંખ્યાને આપણે અગિયાર વડે નિશેષ ભાગી શકીએ છીએ. હવે નિશેષ ભાગાકાર કરવો હોય તો આપણે કરીને જોઈ લઈએ. અગિયાર ચોક ચુમ્માલીસ, પચાસ માંથી ચુમ્માલીસ જશે તો છ રહેશે, ઉપરથી ઉતાર્યો ચોગડો, તો અગિયાર પંચા પંચાવન, રેડી? ચોપન માંથી પંચાવન જશે તો નવ રહેશે, બરાબર? નવ માં ઉપરથી ઉતાર્યો પાંચડો, તો આપણે આપણને આવ્યા પંચાણું, તો કે અગિયાર અઠ્ઠા અઠ્યાસી. પંચાણું માંથી અઠ્યાસી જશે તો સાત રહેશે. ઉપરથી ઉતાર્યો આઠડો, ઉપરથી આઠડો ઉતારીએ સાત અઠ્યોતેર થયા, અગિયાર સત્તા સત્યોતેર, વધી પડી એક, વધ્યા એક, ઉપરથી ઉતાર્યો તગડો, તેર આવ્યા, અગિયાર એકા અગિયાર, તેર માંથી અગિયાર જશે તો રહેશે બે, ઉપરથી ઉતાર્યો પાંચડો એટલે વધ્યા પચીસ, અગિયાર અગિયાર દુ બાવીસ, પચીસ માંથી બાવીસ જાય તો વધ્યા ત્રણ, ઉપરથી ઉતાર્યો આઠડો, અગિયાર તેરી તેત્રીસ, બરાબર, વધ્યા પાંચ, ઉપરથી ઉતાર્યો સાતડો એટલે કે સત્તાવન, અગિયાર પંચા પંચાવન, બરાબર. હવે સત્તાવન માંથી પંચાવન જશે તો રહેશે બે, છેલ્લો હોય તો બે, ઉપરથી ઉતાર્યો બગડો, અગિયાર દુ બાવીસ, જવાબ આવ્યો five eight seven one two three five, બરાબર છે? તો આ હોડી મોટી સંખ્યાનો પણ આપણે અગિયાર સાથે ભાગાકાર કરી શક્યો. હવે સ્પર્ધાત્મક પરીક્ષામાં તમારે આટલો મોટો આંકડો આવશે નહીં, મૂંઝાતા નહીં. આ તો એક સિદ્ધાંતને સાબિત કરવા માટે થઈ અને મેં થોડા મોટા અંકો લીધેલા કે જે એકદમ રેન્ડમ મારા મનમાં જે આવ્યા એ અંકો લીધેલા છે, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે અગિયાર સુધીની ચાવી શીખવાની હતી, તો આપણે શીખી લીધી છે. આમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે યુટ્યુબ ના માધ્યમ દ્વારા તમે શીખો છો તો એના ચેટ બોક્સમાં તમને સવાલ અવશ્ય પૂછજો, અથવા તો નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર તમે સવાલ મને પૂછી શકો છો, તો હું અવશ્ય પ્રમાણે અવશ્ય સો ટકા હું તમને જવાબ આપીશ આપીશ અને આપીશ જ તે. પરંતુ જો હજી સુધી તમે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન બનાવ પણ પ્રેસ કરવાનું ન ભૂલતા, કે જેથી કરીને મારા નવા વિડીયો તમારી પાસે ઝડપથી પહોંચી જાય. જ્યાં સુધી નવો વિડીયો લઈને નથી આવતો ત્યાં સુધી આ વિડીયોનું મનન કરો અને મહત્તમ તમારા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો. અને નવા વિડીયો સુધી જય હિન્દ, જય ભારત.